નમસ્તે દોસ્તો દોસ્તો welcome to our channel on Bhaljigujarati. મિત્રો, આજે હું નસીબના સંદર્ભમાં અને મહેનતના સંદર્ભમાં આ બે છે, બેની આપણા જીવનમાં કોઈ પણ સફળતા પ્રાપ્ત કરવા માટે કેવી ભૂમિકા હોય છે તેના વિશે હું આ વિડીયોમાં તમારી સાથે વાત કરીશ. તો મિત્રો, કેટલાક લોકો છે નસીબને બિલકુલ માનતા જ નથી કે નસીબ જેવી કોઈ ચીજ છે જ નહીં, ફક્ત મહેનત મહેનત કરો તો હંડ્રેડ પર્સન્ટ સફળતા પ્રાપ્ત થાય. તો આ વાત છે, આ વાત બિલકુલ ખોટી છે. જો તમે સો ટકા મહેનત કરો છો અને તમે જે મહેનત કરી હોય છે, તમે ધારો કે કોઈ પણ એક્ઝામની દસથી પંદર કલાક સતત મહેનત કરી હોય છે અને એક્ઝામ આવે છે, ત્યારે તમે એક્ઝામ આપવા જાઓ છો, ત્યારે તમે જે એક્ઝામ આપવા જાઓ છો ત્યારે તમે બીમાર થઈ જાઓ છો, અથવા તો તમારું જે વતન છે, વતનથી એક્ઝામ સેન્ટર ઘણા બધા કિલોમીટર દૂર છે, ત્યાં પહોંચતા તમને વચમાં કોઈ અકસ્માત થઈ જાય, ગાડીને પંચર થઈ જાય, તો શું આ નસીબ ના કહેવાય? તમે મહેનત તો હંડ્રેડ પર્સન્ટ કરી હતી, પણ જે આ કુદરતી રીતે આફત આવી એનું શું થાય? કુદરતી રીતે જે આફત આવે છે, આકસ્મિક રીતે કોઈ પણ ઘટના બને છે અને તમને તે કાર્ય છે, કાર્ય તમે કરી શકતા નથી, જેના લીધે નિષ્ફળતા મળે છે, તો મિત્રો આ નસીબ થયું. મિત્રો, તમે બીજું ઉદાહરણ લઈએ, કોઈ ક્રોપ વાવ્યો છે, ક્રોપ એટલે કે પાક, ખેતીની અંદર બહુ સારી મહેનત કરી છે, પાણી બરાબરનું આપ્યું છે, નિંદામણ બરાબરનું કર્યું છે, જંતુનાશક દવાઓ બરાબરની આપી છે અને ખાતર છે, ખાતર બહુ પૂર્યું છે, અને પાક જ્યારે પાકીને તૈયાર થાય છે ત્યારે તમે પાકની કાપણી કરો છો. કાપણી દરમિયાન કુદરતી આકસ્મિક વરસાદ આવી જાય છે, પાક તમારો બધો કાપેલો પડ્યો છે અને વરસાદ આવે છે, તો ત્યારે તમારો જે કાપેલો પાક છે એ બગડી જાય છે. તો આમાં શું છે? આ કોના દોષ? તમે મહેનત તો બહુ કરી હતી, પણ જ્યારે કુદરતી આકસ્મિક જે આફત આવે છે એ નસીબ છે, નસીબ જ કહેવાય. કારણ કે આપણે જે પણ કાર્ય કરીએ છીએ એ પ્રકૃતિ સાથે આદાન પ્રદાન કરીએ છીએ. પ્રકૃતિ એ ઈશ્વરનું સાકાર સ્વરૂપ છે, મતલબ કે પંચમહાભૂતોમાંથી આ પ્રકૃતિ છે, પ્રકૃતિ બની છે. પંચમહાભૂતોમાં અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ ને આકાશ, આ પંચમહાભૂત છે. પંચમહાભૂતોમાંથી સમગ્ર વસ્તુઓ બની છે. ઇવન આપણું જે શરીર છે, શરીર પણ પંચમહાભૂતોમાંથી બન્યું છે. આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો આપણે પ્રકૃતિ સાથે વ્યવહાર કરીએ છીએ. જો તમને પ્રકૃતિને આપવાનું છે તો પ્રકૃતિ તમને સપોર્ટ કરશે. જો તમને પ્રકૃતિએ નહીં આપવાનું હોય તો તમને પ્રકૃતિ સપોર્ટ નહીં કરે. તો તમારી સફળતા માટે મુખ્ય આધાર પ્રકૃતિ છે. જો તમારા નસીબમાં હશે તો પ્રકૃતિ તમને અચૂક સપોર્ટ કરશે, જેના લીધે તમને સફળતા મળશે. મિત્રો, કેટલાક મિત્રો મહેનતમાં જ માને છે, નસીબને માનતા નથી. તો નસીબ અને મહેનત, કોઈ પણ તમે કાર્ય કરો છો એ બંનેમાં નસીબ અને મહેનત બંને મહત્વની ભૂમિકા ભજવે છે, ત્યારે જ તમને તે કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. મારી જ હું વાત કરું તો આ બે હજાર ત્રેવીસની અંદર મારે બે એક્ઝામ હતી. બે હજાર ત્રેવીસમાં મેં બહુ મહેનત કરી હતી. એક્ઝામ માટે મહેનતની વાત કરું તો છેલ્લા ત્રણથી ચાર મહિના મેં બબ્બે ત્રણ વાગ્યા સુધી સતત રાત દિવસ મહેનત કરી હતી. તેમ છતાં પણ જ્યારે પરીક્ષા આવી ત્યારે મારી પહેલી પરીક્ષા હતી. એ પરીક્ષા સમયે મને વાવાઝોડું અને વરસાદ છે વિઘ્ન રૂપે આવ્યો હતો, જેના કારણે હું પરીક્ષા છે પરીક્ષા આપી નહોતો શક્યો. એક્ઝામ સેન્ટરે માંડ માંડ કરતો પહોંચ્યો અને પહોંચ્યો તો થોડો પંદરથી વીસ મિનિટ લેટ પહોંચ્યો, જેના લીધે મને એક્ઝામ સેન્ટર હતું ત્યાં અંદર એન્ટ્રી ના આપવામાં આવી, જેના લીધે હું એક્ઝામ આપી શક્યો નહીં. ત્યારબાદ બીજી પરીક્ષા આવી તો મેં પ્રિલિમ પરીક્ષા પાસ કરી, મેઇન્સ પરીક્ષા મને આપવા મળી. તો મેઇન્સ પરીક્ષામાં હું પહેલેથી સાવચેત થઈ ગયો હતો, કારણ કે અગાઉની પરીક્ષામાં મેં અહીંથી જે ગાડી છે, વ્હીકલ છે, જે ભાડે લીધી હતી, એ ગાડીને વચ્ચે પેટ્રોલ થઈ રહ્યું હતું અને વાવાઝોડું પણ નડ્યું હતું, જેના લીધે હું પ્રથમ એક્ઝામ આપી નહોતો શક્યો. પણ સેકન્ડ એક્ઝામમાં હું પહેલેથી સાવચેત થઈ ગયો હતો, તો તેના કારણે હું પહેલેથી એક્ઝામ સેન્ટરે અમદાવાદની અંદર એક દિવસ અગાઉ પહોંચી ગયો હતો, નાઇટ રહ્યો. પણ તેમ છતાં ત્યાં પણ ચાર વાગે કમોસમી વરસાદ ચાલુ થયો. ચાર વાગે અનરાધાર વરસાદ ચાલુ થઈ ગયો, અમદાવાદમાં પાણી પાણી. તો હું જ્યાં નાઇટ રોકાણો હતો ત્યાંથી અમારું જે એક્ઝામ સેન્ટર હતું એ એક્ઝામ સેન્ટર નજીક જ હતું, ઘણું દૂર ન હતું, આઠથી દસ કિલોમીટર હતું. પણ હું એક્ઝામ સેન્ટરે લગભગ નવેક વાગ્યે પહોંચ્યો. ત્યારે હું રિક્ષામાં એક્ઝામ સેન્ટરે ગયો. રિક્ષામાં ગયો તો વરસાદ અનરાધાર આવતો તો પલળી ગયો. તો એક કલાક હું એક્ઝામ સેન્ટરે વહેલો પહોંચ્યો. તો ત્યાં આજુબાજુ જે દુકાનો હતી, શોપો હતી, ત્યાં શેડ બેડ નહોતા, નીચે ઊભું રહેવાની જગ્યા નહોતી, જેના લીધે હું ત્યાં પલળી ગયો. અને પ્રશાસન જે એક્ઝામ લઈ રહ્યું હતું એ પ્રશાસન છે એમની વ્યવસ્થામાં થોડી ખામી હતી. પ્રશાસને સમયસર જે ગેટ છે ગેટ ખોલ્યો નહીં, વિદ્યાર્થીઓ બહાર પલળ્યા. પલળવાના લીધે હું બીમાર થઈ ગયો, તો મને બહુ તાવ અને શરદીની અસર થઈ ગઈ. પછી તો માથું દુખવા આવ્યું, જેના લીધે કંઈ પણ એક્ઝામ આપવાનું મન ન થયું. તેમ છતાં મેં એક એક્ઝામનું પેપર આપ્યું, માંડ પરાણે આપ્યું. તબિયત બહુ ખરાબ હતી. ત્યારબાદ બીજા પેપર વચ્ચે દોઢ કલાકની ગેપ હતી અને વરસાદ તો સતત ચાલુ હતો, ચોવીસ કલાક વરસાદ વરસ્યો હતો. દોઢ કલાકની ગેપ હતી, જેના લીધે મારી તબિયત છે બહુ ડાઉન થઈ ગઈ, જેના લીધે મેં બીજું પેપર ના આપ્યું. પહેલું પેપર છે જે સો માર્કનું હતું, મેં એંસી માર્કનું આપ્યું હતું, બાવન માર્ક તો પણ આવ્યા હતા. અને જો બીજું પેપર છે એ થોડું એનાથી ઇઝી હતું, એ પેપર સો માર્કનું હતું, એ મેં પેપર આપ્યું હોત તો સિત્તેરથી એંસી માર્ક હંડ્રેડ પર્સન્ટ આવત જ. અને આ ફેરા મારો જ્ઞાન સહાયકમાં હાઈ સેકન્ડરીમાં હંડ્રેડ પર્સન્ટ મેળ આવી ગયો હોત, પણ આ જે મારા નસીબમાં નહોતું, જેના લીધે આકસ્મિક કુદરતી જે આ આફતો આવી, પ્રકૃતિએ મને સપોર્ટ ના કર્યો, પ્રકૃતિ મારી વિરુદ્ધ બની, કારણ કે મને આજે શિક્ષકની જે જોબ છે, જોબ મારા નસીબમાં નહોતી, કારણ કે પ્રકૃતિ ઈશ્વરે વરસાદ મોકલ્યો, વરસાદ આવ્યો તો હું પલળ્યો, હું પલળ્યો તો હું બીમાર થયો, હું બીમાર થયો, હું બીમાર થયો તો હું એક્ઝામ ના આપી શક્યો. તો મિત્રો, આમ પ્રકૃતિ છે, પ્રકૃતિ બહુ મહત્વની ભૂમિકા ભજવે છે. જ્યારે તમે મહેનત કરો છો તેમ છતાં તમને સફળતા પ્રાપ્ત થતી નથી, તો ત્યારે પ્રકૃતિ તમને સપોર્ટ નથી કરતી, કારણ કે પ્રકૃતિની પાછળ ઈશ્વર રહેલા છે. પ્રકૃતિ એ ઈશ્વરનું સાકાર સ્વરૂપ છે. પ્રકૃતિ તમને ત્યારે મદદ કરે છે જ્યારે તમારા નસીબમાં એ વસ્તુ તમને આપવાની હોય. તમને આમથી આમ ચારે બાજુ ઘુમાવશે. જ્યાં સુધી તમારા નસીબમાં લખેલું નહીં હોય ત્યાં સુધી તમને નહીં મળે. ઇવન જ્યારે તમારા નસીબમાં લખાયેલું હશે, મળવાનું હશે, ત્યારે તમારે તેની પાછળ ભાગવું નહીં પડે, એ તમારી પાછળ ભાગીને દોડીને આવશે. મિત્રો, ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આ સૃષ્ટિ, આ સંસાર, આ પંચમહાભૂતોની પાછળ હું રહેલો છું, આ પંચમહાભૂતોનું સંચાલન હું કરી રહ્યો છું. જેમ માળા છે, માળાની અંદર મણકા છે, મણકાની પાછળ દોરો જે ધાગો રહેલો છે એ સમગ્ર માળાના મણકાને એક સરખા રાખે છે અને અસ્તવ્યસ્ત થવા નથી દેતું. એમ આ વિશ્વને ઈશ્વર સમગ્ર સૃષ્ટિને ગોઠવીને, માળાના મણકાની જેમ ગોઠવીને એક સમાન સરખી રીતે રાખે છે. આ વિશ્વનું સંચાલન કરે છે. આ વિશ્વ, આ સૃષ્ટિનું યસ્તવ્યસ્ત થવા નથી દેતું. તો મિત્રો, આમ આપણા જીવનમાં નસીબ છે, નસીબને જે લોકો નથી માનતા, ઇવન જ્યારે કુદરતી આકસ્મિક જે આફતો આવે છે, જ્યારે તમે ખૂબ મહેનત કરી હોય છે, તદુપરાંત તમને ત્યારે સફળતા પ્રાપ્ત નથી થતી, તો ત્યારે નસીબ છે, નસીબને તમારે માનવું જોઈએ. આમ કિસ્મત અને મહેનત આ બંને જ્યારે સાથ આપે છે ત્યારે તમને સફળતા પ્રાપ્ત થાય છે. મહેનત છે, મહેનત તો કરવી જ પડે છે, પણ મહેનત કરવા છતાં પણ તમને સફળતા પ્રાપ્ત ન થાય, કોઈ મુશ્કેલી આફતો આવે, તો તેવા સમયે આપણે નસીબને પણ માનવું જરૂરી છે. તો મિત્રો, મને આશા છે કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. દોસ્તો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, મારી તમને વિનંતી છે કે તમે જો પહેલી વાર મારી આ ચેનલ પર વિડીયો જોઈ રહ્યા હો તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને માં વધુ તમારા મિત્રો સાથે શેર કરો અને નોટિફિકેશન બેલ છે એને ઓન તો જરૂર જ કરજો, કારણ કે જ્યારે પણ હું આવો મોટિવેશનલ વિડીયો અમારી ચેનલ પર બનાવું ત્યારે તમને તેનું નોટિફિકેશન મળે. અને મિત્રો, હા, ખાસ એક વાત કહેવાનું ભૂલી ગયો, આ વિડીયોને તમારે વધુમાં વધુ તમારા મિત્રોને શેર કરવાનો છે અને તમારા મિત્રોને પણ કહેવાનું છે કે તમે પણ પાંચ લોકોને આ વિડીયો શેર કરો. આવા મોટિવેશનલ વિડીયો આપણી ચેનલ પર તમને સદાય જોવા મળશે. મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરવામાં કંઈ પૈસા રૂપિયો જાતો નથી. તમે છો, તમે મને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો તો ઈશ્વર છે, ઈશ્વરે તમને મને લાઈક અને સબસ્ક્રાઈબ કરાવ્યું છે, કારણ કે ઈશ્વર તમારી અંદર રહેલા છે. ઈશ્વર તમારી અંદર રહેલા છે. તમે પ્રકૃતિનો એક હિસ્સો છો, ભાગ છો, ત્યારે તમે મને સબસ્ક્રાઈબ અને લાઈક કરો છો. ઈશ્વર તમને મારી સફળતા પ્રદાન કરવા માટે તમને નિમિત્ત બનાવે છે, ત્યારે તમે મને લાઈક અને સબસ્ક્રાઈબ કરો છો. તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, ભૂલશો નહીં, કારણ કે તમારું એક લાઈક અને એક સબસ્ક્રાઈબ અમારા માટે બહુ અગત્યનું છે. જેમ કે ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય. તો મિત્રો, મને આશા છે કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જોવા બદલ આભાર. જય હિન્દ, વંદે માતરમ.